ફક્ત રૂ.20થી અહીં તમને ફાસ્ટફૂડની આઈટમ મળી જશે. ફાસ્ટફૂડની આઈટમનો ખજાનો કહી શકાય, કારણ કે અહીં તમને ચા મસ્કા બંધથી લઈને Vadapav, PotatoTwister, સમોસા, Chhole કુલચા, Pavbhaji, ચાઇનીઝમાં બહુ બધી વેરાયટી. તમે એકવાર આવશો ને પછી ચોક્કસથી બીજી વારનું મન થાય એવી જગ્યા છે. આ સિવાય તમને અહીં બોમ્બે સ્પેશિયલ Kulfi, એ તો લોકોનું દિલ જીતી લીધું છે. ગુલ્ફીમાં તમને બહુ બધી વેરાયટી મળી જશે. ખાસ અત્યારે અહીં જે કોમ્બો ઓફર ચાલે છે ને, એક મસ્કાબન સાથે ચા ફ્રી, ચાઇનીઝની બે આઈટમ 149માં, ચાઇનીઝની ફૂલ અને હાફ પ્લેટનું કોમ્બિનેશન 160માં. આ સિવાય ફૂલ પ્લેટ પર સૂપ અથવા કોલ્ડ ડ્રિંક્સ ફ્રી. Pavbhaji 300 ગ્રામ જોતી હોય તો 60 રૂપિયામાં, 500 ગ્રામ 100 રૂપિયામાં, કિલો 180 રૂપિયામાં. આ સિવાય કોઈ બી એક Kulfi લેશો તો એની સાથે મલાઈ Kulfi ફ્રી આપવામાં આવશે. તો 100% જોરદાર ઓફર છે અને સ્પેશિયલી કોમ્બો તો બહુ મસ્ત છે. તો નામ છે Bhumi's Bombay Chowpatty fast food. Screen ઉપર દેખાયેલા એડ્રેસ પર આજે જ પહોંચી જાઓ અને ઓફરનો લાભ લ્યો.